નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ શહેરમાં ચાકલીયા રોડ પર આવેલ શિવાજી ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ભીમ યોદ્ધા ગ્રુપ પરિવાર તેમજ વાલ્મીકી સમાજ દ્વારા સંગીત સંધ્યાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારતના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ચાકલીયા રોડ પર આવેલ શિવાજી ચોક ખાતે ભીમ યોદ્ધા ગ્રુપ પરિવાર દ્વારા તેમજ વાલ્મીકી સમાજ દ્વારા સંગીત સંધ્યાના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સુપ્રસિદ્ધ ગાયક કલાકાર અક્રેકર પાર્ટી દ્વારા ગીત સંગીતની ધૂમ મચાવી હતી અને વાલ્મીકી સમાજની નાના ભૂલકાઓ દ્વારા ડાન્સ, કરાટે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારોના જ્ઞાનનો પ્રકાશ ફેલાવ્યો હતો. સાથે સાથે વાલ્મીકી સમાજના બાળકોની વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લઈને દેશનું નામ રોશન કરનાર પ્રતિભાશાળી વ્યક્તિઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સંગીત સંધ્યાના રંગારંગ કાર્યક્રમના અંતમાં જોરદાર આતશબાજી કરવામાં આવી હતી. કાર્યક્રમના આયોજક મંડળ ભીમ યોદ્ધા ગ્રુપ તેમજ વાલ્મીકી સમાજ દ્વારા દર વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.